અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહ.
નેતાજી સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંમાં ઓરિસ્સાના કટકમાં થયો હતો. તેઓ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી નેતા હતા. તેઓ નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજોની વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયતાથી આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. તેમના દ્વારા આપવામાં આવેલ જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું. તેમણે તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા નું સૂત્ર આપીને ભારતના લોકોમાં આઝાદી માટેની ભૂખ અને જોશ જગાડ્યા હતા. તેમના પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાવતી હતું. ઓગણીસો એકવીસમાં સુભાષ બાબુએ ઇંગ્લેન્ડ જઈને ભારતીય સિવિલ સેવાની પરીક્ષા પાસ કરી, પરંતુ તેમણે અંગ્રેજોની સેવા કરવાનો ઇનકાર કરી દીધો અને ભારત પરત આવી ગયા. ભારત પરત આવ્યા બાદ તેઓ સર્વપ્રથમ મુંબઈ જઈ મહાત્મા ગાંધીજીને મળ્યા. બીજી જાન્યુઆરી ઓગણીસો એકત્રીસના રોજ કોલકાતામાં રાષ્ટ્રધ્વજ ફરકાવી સુભાષચંદ્ર બોઝે વિશાળ મોરચો કાઢ્યો હતો. ત્યારે પોલીસે લાઠીચાર્જ કરી તેમને ઘાયલ કરી દીધા હતા. ત્યારબાદ તેમને જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. પોતાના જીવનકાળ દરમિયાન સુભાષચંદ્ર કુલ અગિયાર વખત જેલ ગયા હતા. ઓગણીસો ત્રીસમાં જ્યારે સુભાષ બાબુ કારાવાસમાં હતા ત્યારે તેમને કોલકાતાના મહાપૌર એટલે કે મેયર તરીકે ચૂંટી લેવામાં આવ્યા હતા. ઓગણીસો બત્રીસમાં સુભાષ બાબુને ફરી કારાવાસ થયો. અલમોડા જેલમાં તેમની તબિયત ફરી નાદુરસ્ત થઈ ગઈ. વૈદ્યકીય સલાહ પર સુભાષ બાબુ આ વખતે ઇલાજ માટે યુરોપ જવા રાજી થયા. યુરોપમાં સુભાષ બાબુએ પોતાની તબિયતનો ખ્યાલ રાખવાની સાથે પોતાનું કાર્ય ચાલુ રાખ્યું. ત્યાં તેઓ ઇટાલીના નેતા મુસોલિનીને મળ્યા, જેમણે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં સહાયતા કરવાનું વચન આપ્યું. ઓગણીસો અડત્રીસમાં કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન હરિપુરામાં કરવાનું નક્કી થયું. આ અધિવેશન પહેલા ગાંધીજીએ કોંગ્રેસ અધ્યક્ષ પદ માટે સુભાષ બાબુની પસંદગી કરી. કોંગ્રેસનું આ એકાવનમું અધિવેશન હતું, તેથી કોંગ્રેસ અધ્યક્ષ સુભાષ બાબુનું સ્વાગત એકાવન બળદે ખેંચેલા રથમાં કરવામાં આવ્યું. પોતાના અધ્યક્ષ પદના કાર્યકાળમાં સુભાષ બાબુએ યોજના આયોગની સ્થાપના કરી. પંડિત જવાહરલાલ નહેરુ તેના અધ્યક્ષ હતા. ઓગણીસો ઓગણચાલીસમાં કોંગ્રેસના અધ્યક્ષ પદ માટે ચૂંટણી થઈ. સુભાષ બાબુ બસો ત્રણ મતોથી આ ચૂંટણી જીતી ગયા. જો કે તેમણે ઓગણત્રીસ એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસના કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું અને ત્રીજી મે ઓગણીસો ઓગણચાલીસના દિવસે ફોરવર્ડ બ્લોકના નામથી પાર્ટીની સ્થાપના કરી. દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થતા પહેલા જ અંગ્રેજ સરકારે સુભાષ બાબુ સહિત ફોરવર્ડ બ્લોકના બધા મુખ્ય નેતાઓને કેદ કરી લીધા. સોળ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસના રોજ તેઓ વેશ પલટો કરીને પોતાના ઘરેથી નીકળી પડ્યા અને પેશાવર પહોંચ્યા. પેશાવરથી અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ તરફ નીકળી પડ્યા. કાબુલથી રેલવે દ્વારા રશિયાની રાજધાની મોસ્કોથી જર્મનીની રાજધાની બર્લિન પહોંચ્યા. બર્લિનમાં સુભાષબાબુ જર્મનીના નેતાઓને મળ્યા. તેમણે જર્મનીમાં ભારતીય સ્વતંત્રતા સંગઠન અને આઝાદ હિન્દ રેડિયોની સ્થાપના કરી. એ જ વખતે સુભાષબાબુ નેતાજીના નામથી જાણીતા થયા. એકવીસ ઓક્ટોબર ઓગણીસો તેતાલીસના દિવસે નેતાજીએ સિંગાપુરમાં અરઝી હકુમતે આઝાદ હિન્દ એટલે કે સ્વાધીન ભારતની વચગાળાની સરકારની સ્થાપના કરી. આ સરકારને કુલ નવ દેશોની માન્યતા મળી. નેતાજી આઝાદ હિન્દ ફૌજના સેનાપતિ પણ બન્યા. દ્વિતીય વિશ્વયુદ્ધ વખતે આઝાદ હિન્દ ફૌજે જાપાની સેનાના સહયોગથી ભારત પર આક્રમણ કર્યું. પોતાની ફૌજને પ્રેરિત કરવા માટે નેતાજીએ ચલો દિલ્હીનો નારો આપ્યો. છઠ્ઠી જુલાઈ ઓગણીસો ચુમ્માલીસના રોજ આઝાદ હિન્દ રેડિયો પર પોતાના ભાષણ દરમિયાન નેતાજીએ સર્વપ્રથમ ગાંધીજીને રાષ્ટ્રપિતા તરીકે સંબોધન કરીને લડાઈ માટે તેમના આશીર્વાદ માંગ્યા. દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનની હાર પછી નેતાજીને નવો રસ્તો શોધવો જરૂરી હતો. અઢાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ તેઓ વિમાન મારફતે મંચુરિયા તરફ જઈ રહ્યા હતા ત્યારે તાઇવાનમાં તેમનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું. સંભવતઃ આ દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું હોવાનું મનાય છે.
આપ સાંભળી રહ્યા હતા PRASANGIK નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.